નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
હાંસોટના ચકચારી સાબિર કાનુગા હત્યા કેસમાં દસ આરોપીઓને આજીવન કેદની સજા ફટકારતી અંકલેશ્વર કોર્ટ. બે આરોપીઓને શંકાનો લાભ આપી કોર્ટે નિર્દોષ છોડ્યા. એક આરોપીનું મોત નીપજ્યું હતું. અંકલેશ્વરની પ્રતિષ્ઠા રેસિડેન્સીમાંથી ચોરાયેલા આઈસર ટેમ્પા સાથે ત્રણ શખ્સોને ઝડપી પાડતી એલસીબી. પોલીસે ચાર પોઈન્ટ સાહીઠ લાખનો ટેમ્પો રિકવર કર્યો. ભરૂચ જિલ્લાના હાંસોટ ખાતે તારીખ છ છ બે હજાર સત્તરના રોજ આંબલી ફળિયા પાસે સાજિદ હુસેન કાનુગા અને સાબિર કાનુગા પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં ઇબ્રાહીમ ખોખર, ઇસ્માઇલ ઉર્ફે પિન્ટુ હનીફ ખોખર, અહમદ રસુલ અકા, શહેજાદ બનીર કાઉ તથા મકસૂદ શબ્બીર અગાઉથી હથિયાર સાથે હતા અને ઇસ્માઇલ ઉર્ફે પિન્ટુ અને સાબિર કાનુગાને માથાના ભાગે ગોળી મારી મોતને ઘાટ ઉતારી દીધો હતો. આ ચકચારી ઘટનામાં હાંસોટ પોલીસે ગુનો નોંધીને આરોપીની ધરપકડ કરી હતી. આ કેસમાં સંડોવાયેલા અન્ય આરોપીઓ દારુલ ઉલુમના મુફ્તી અબ્દુલ્લા તથા મોહમ્મદ શફી ઉર્ફે પપ્પુ ખોખર તથા સલીમ નસરુદ્દીન રાજ તથા યાવર ખાન હબીઉલ્લાહ અને અરફાન ઉર્ફે ટીપુ યાવરખાન પઠાણને પણ પોલીસે ઝડપી લીધા હતા. આ કેસ અંકલેશ્વર એડિશનલ સેશન્સ જજ એસડી પાંડે સાહેબની કોર્ટમાં ચાલી જતા મદદનીશ સરકારી વકીલ એન વી ગોહિલ તથા સરકારી વકીલ જે બી પંચાલ દ્વારા આરોપીઓ વિરુદ્ધ ધારદાર દલીલો રજૂ કરવામાં આવતી હતી, પુરાવા રજૂ કરવામાં આવ્યા હતા. સરકારી વકીલની કોર્ટે દલીલોને ગ્રાહ્ય રાખી ઇન્ડિયન પિનલ કોડની વિવિધ કલમો હેઠળ દસ આરોપીઓને આજીવન કેદ તેમજ રૂપિયા ત્રેવીસ હજારના દંડની સજાનો હુકમ કર્યો હતો, જ્યારે બે આરોપીઓ યાવરખાન પઠાણ અને અરહાન પઠાણને શંકાનો લાભ આપીને નિર્દોષ છોડવામાં આવ્યા હતા. આ કેસમાં આરોપી દારુલ ઉલુમના મુફ્તી અબ્દુલ્લાનું અગાઉ મોત નીપજ્યું છે. કોર્ટ દ્વારા આરોપીઓ સામે કડક સજાઓ હુકમ કરવામાં આવતા ગુનાહિત માનસિકતા અને પ્રવૃત્તિ ધરાવતા તત્વોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.
છ છ બે હજાર સત્તરના રોજ હાંસોટમાં મારા ભાઈ સાબિર કાનુગાનું મર્ડર થયેલું, જેમાં મેં ફરિયાદ આપેલી અને મને ન્યાય પર ભરોસો હતો અને આજે અમને ન્યાય મળી ગયો છે, એનાથી અમે ખુશ છે.
છ છ બે હજાર સત્તરના રોજ હાંસોટ મુકામે સાબિર કાનુગાનું મર્ડર થયેલું હતું, જે જેની ફરિયાદ તેમના ભાઈ સાદિક હુસેને ચૌદ આરોપીઓ વિરુદ્ધ આપેલી, જે પૈકી એક આરોપી વિદેશ ભાગી ગયેલા, બાકીના તેર આરોપી વિરુદ્ધ હાંસોટ પોલીસે ચાર્જશીટ કરેલું, જે પૈકી એક આરોપીનું ચાલુ ટ્રાયલ દરમિયાન અવસાન થયેલું.
જે કેસ અંકલેશ્વરના એડિશનલ સેશન જજ શ્રી એચ ડી પાંડે સાહેબની કોર્ટમાં ચાલી જતા સદર કેસમાં દસ આરોપીઓને આજીવન કેદ કરેલી ને બે આરોપીઓને નિર્દોષ છોડી મૂકવામાં આવેલા, જે પૈકી મોહમ્મદ શફી ઉર્ફે પપ્પુ ઇબ્રાહિમ ખોખર, ઇસ્માઇલ ઉર્ફે પિન્ટુ ખોખર, હનીફ ખોખર અને ઇશ્તિયાક ખોખર અને વગેરે આરોપીઓને આજીવન કેદની સજા કરવામાં આવેલી અને બે આરોપીને શંકાનો લાભ આપી છોડી મૂકેલા. જે કેસ અમો સરકાર તરફે એનવી ગોહિલ તથા જેવી પંચાલ હાજર થયેલા હતા.
અંકલેશ્વરના રાજપીપળા ચોકડી નજીક આવેલ ઇલેક્ટ્રિક સામાનની દુકાનને તસ્કરોએ નિશાન બનાવી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. તસ્કરો દુકાનમાંથી વાહનોની અગિયાર નંગ બેટરી અને ઇલેક્ટ્રિક સામાન મળી દોઢ લાખની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જોકે ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થતાં પોલીસે તપાસ હાથ ધરી હતી. અંકલેશ્વરની રાજપીપળા ચોકડી પાસે આવેલ યુનિટ ઇલેક્ટ્રિક્સ નામની દુકાનને તસ્કરોએ નિશાન બનાવી હતી. વહેલી સવારે બંધ દુકાનનો લાભ લઈ તસ્કરો વાહનની બેટરી સહિત ઇલેક્ટ્રિક સામાનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જોકે રાબેતા મુજબ સવારે દુકાન માલિક ફૈઝલ પઠાણ કર્મચારીઓ સાથે આવતા ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું અને તેઓએ દુકાનના સીસીટીવી કેમેરા ચેક કરતા ચોરીની ઘટના કેદ થઈ હતી. દુકાન માલિક ફૈઝલ પટેલે આ ચોરી અંગે બી ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને આ અંગે અગિયાર નંગ વાહનોની બેટરી અને ઇલેક્ટ્રિક સામાન મળી કુલ એક લાખ પચાસ હજારના સામાનની ચોરીનો ગુનો નોંધી સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરોને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે.
અને રાજપીપળા ચોકડી પર ભાગ્યોદય હોટલની બાજુમાં યુનિક ઇલેક્ટ્રિકલ નામથી મારી બેટરીની દુકાન છે. સવારે દુકાનમાં છોકરાઓ આવતા જાણ થઈ કે દુકાનનું તાળું તૂટેલું છે. છોકરાઓ મને જાણ કરી તો મેં સીસીટીવીના કેમેરામાં જોતા મને જાણ થઈ કે સાડા ચારના ટાઈમે મારા દુકાનમાં અજાણ્યા ઈસમે ઘૂસીને અંદાજિત દોઢ લાખ રૂપિયાનું બેટરીઓનું મુદ્દત માલ અને ઇલેક્ટ્રિકલ માલ ચોરી થઈ ગયું છે. મેં આવતા આવતા જોયું તો તાળું પણ તૂટેલું પડ્યું હતું. તો જેની જાણ કરવા માટે હું હમણાં અંકલેશ્વર પ્રતિન ચોકડી પોલીસ સ્ટેશન પર કમ્પ્લેન કરવા માટે આવ્યો છું.
અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર આવેલ પ્રતિષ્ઠા રેસિડેન્સીના ખાલી પ્લોટમાં પાર્ક કરેલ આઈસર ટેમ્પાની ચોરીના ગુનામાં ભરૂચ એલસીબી પોલીસે ત્રણ શખ્સોને પકડી પાડી ચાર પોઈન્ટ સાહીઠ લાખ રૂપિયાનો ટેમ્પો રિકવર કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રીય માહિતી મુજબ અંકલેશ્વર હાઈવે ઉપર આવેલ પ્રતિષ્ઠા રેસિડેન્સીમાં રહેતા જમી મોહમ્મદ અલી હસન શાહે પોતાનો આઈસર ટેમ્પો સોસાયટીમાં ખાલી પ્લોટમાં લોક મારી પાર્ક કર્યો હતો. તે આઈસર ટેમ્પાની ચોરી થતાં તેઓએ અંકલેશ્વર રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. આ મામલે પાનોલી પોલીસની ટીમે અંકલેશ્વરમાંથી ત્રણ આરોપી દિલખુશ રાજા મોહમ્મદ સાદિક અંસારી, મોહમ્મદ સદાકત હુસૈન ઇસ્લામ અંસારી અને મોહમ્મદ અલી નિયાઝ અલી કાદરીને મળેલી માહિતીના આધારે ઝડપી પાડ્યા હતા. ત્યારબાદ એલસીબીની ટીમે તેમની પૂછપરછ કરતા તેઓએ આઈસર ટેમ્પાની ચોરી કરી આ આઈસર ટેમ્પો વેચી દીધો હોવાની કબૂલાત કરી હતી. એલસીબી પોલીસે રૂપિયા ચાર લાખ સાહીઠ હજારનો ટેમ્પો રિકવર કરી ત્રણેયની ધરપકડ કરી અંકલેશ્વર રૂરલ પોલીસને હવાલે કર્યા હતા.
રાજ્યના વહીવટમાં પારદર્શિતા વધે તેમજ પ્રજાની વ્યક્તિલક્ષી રજૂઆતોના ઉકેલની ઝડપ વધે અને સરકારના અલગ અલગ વિભાગો દ્વારા સરકારી સેવાઓ જેવી કે આયુષ્યમાન કાર્ડ, મમતા કાર્ડ, પેન્શનની સમસ્યાઓ, વિધવા સહાય, આવકનો દાખલો, પ્રોપર્ટી કાર્ડ અને જન્મ મરણના દાખલાઓ વગેરે સેવાઓ એક જ સ્થળ પરથી મળી રહે તે હેતુસર ભરૂચ નગરપાલિકા કક્ષાએ રોટરી હોલ ખાતે વોર્ડ નંબર છ, સાત, આઠ અને અગિયારનો સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં નાગરિકોની વ્યક્તિલક્ષી રજૂઆતો કે જે રાજ્ય સરકારની યોજનાની અમલવારી સાથે સંલગ્ન વિભાગોના અધિકારીઓ દ્વારા સ્થળ ઉપર જ નિકાલ કરવામાં આવશે. જેનું આજરોજ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને સેવા સેતુ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, ઉપપ્રમુખ અક્ષય પટેલ, ભાજપ મહામંત્રી નિરલ પટેલ, મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ, શહેર પ્રમુખ પ્રકાશ પટેલ, રોટરી ક્લબના રિઝવાના જમીનદાર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને લાભાર્થીઓને તેમને મળતી સેવાઓ અર્પિત કરી હતી.
ત્યારબાદ ઓગણ આવો કોઈ લાભ આજે મળવાનો છે, તો આપણે આજે લાભ મળી રહ્યો છે તેને તાલીઓથી વધાવી લઈશું. ત્યારબાદ ખત્રી લતાબેન કે જેઓને ઉજ્જવલા. ત્યારબાદ વાલી દીકરી યોજના અંતર્ગત સિયાનસી કારક.
સાંજના પાંચ વાગ્યા સુધી આ વહીવટી તંત્રના તમામ કર્મચારીઓ, જુદા જુદા વિભાગોના સૌ કર્મચારી ભાઈઓ બહેનો એ આપણી વચ્ચે ઉપસ્થિત રહેશે. અહીંયા જે જુદા જુદા કામ માટે આવેલા નગરજનોને મારી વિનંતી છે કે શાંતિપૂર્વક આપણે આ રાજ્ય સરકારનો જે અભિગમ છે એ પ્રક્રિયા પૂરી કરીને એનો લાભ લઈએ. અને સાંજના પાંચ વાગ્યા સમય સુધીનો સમય હોવાના કારણે હજી આપણા સગા સંબંધી, આપણા વિસ્તારમાં રહેતા ભાઈઓ બહેનોને ટેલિફોન કરીને એને સંદેશો આપીને સાંજ સુધીમાં એ પણ અહીંયા પોતાનું નાનું મોટું કંઈ કામ હોય તો એ પૂરું કરે, તો આ વધુમાં વધુ લોકો આનો લાભ લે એવો આનો હેતુ છે.
અંકલેશ્વરની ઇન્દ્રપ્રસ્થ સોસાયટીમાં રહેતા અઠ્યાવીસ વર્ષીય ભૂપેન્દ્રકુમાર હરિનંદલાલ માથુર વાઘરા વિલાયતમાં આવેલ ઝુબિલન્ટ કંપનીમાં ફરજ બજાવે છે. તેઓને લેવા કંપનીની લક્ઝરી બસ આવે છે. જોકે ઓગણત્રીસમી ડિસેમ્બરના રોજ તેઓની નાઇટ શિફ્ટ હોય અને તેઓ તેમની શિફ્ટની બસ ચૂકી જતા પોતાની મોટરસાયકલ લઈને વાઘરા કંપનીમાં જવા માટે નીકળ્યા હતા. આ સમય દરમિયાન જંબુસર તરફથી પૂરપાટ ઝડપે આવી રહેલ ટેન્કર નંબર જી જે બત્રીસ ટી પંચાવન ઝીરો ઝીરોના ચાલકે ભૂપેન્દ્રકુમારની મોટરસાયકલને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ભૂપેન્દ્રકુમાર રોડ પર પટકાતા ટેન્કરના ટાયર તેમના મોઢાના ભાગે ફરી વળતા તેમનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. અકસ્માત સર્જી ટેન્કર લઈને ભાગવા જતા ટેન્કર પલટી ખાઈ જતા ચાલક તેને મૂકીને ભાગી ગયો હતો.
અકસ્માતના પગલે લોકટોળા એકત્ર થઈ જતા તેમની કંપનીના લોકોએ તેમના ડ્રેસ અને ખિસ્સામાં રહેલ આધાર કાર્ડ પરથી ભૂપેન્દ્રકુમાર હોવાની જાણ થતાં કંપનીમાં જાણ કરી હતી. આ ઘટનાની જાણ થતાં તાલુકા પોલીસ મથકનો કાફલો સ્થળ પર પહોંચી મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપી ફરાર ટેન્કર ચાલકને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી હતી. આજે શિયાળાની ફૂલગુલાબી ઠંડીમાં લોકો વહેલી સવારે પરોઢિયે ગાઢ નિંદ્રા માણી રહ્યા હતા, તે સમયે ડીજીવીસીએલની પંદર જેટલી વીજ ચેકિંગની ટીમો ભરૂચ જિલ્લાના નબીપુર, હિંગલ્લા, સીતપોણ અને કરગત ગામ પાસે ઉતરી આવી હતી અને રહેણાંક વિસ્તારમાં સઘન વીજ ચેકિંગ હાથ ધર્યું હતું. વીજ ચેકિંગ દરમિયાન બિનસત્તાવાર માહિતી મુજબ નબીપુર ગામમાંથી ચાર જેટલા વીજ ચોરીના બનાવો સામે આવ્યા છે. ચેકિંગ દરમિયાન ગ્રામજનો અને ગ્રામ પંચાયત નબીપુરનો વિશેષ સહકાર ડીજીવીસીએલની ટીમને મળ્યો હતો. વીજ ચેકિંગ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી ગુજરાત પોલીસે પૂરતો પોલીસ બંદોબસ્ત ઉપલબ્ધ કરાવ્યો હતો. વીજ ચેકિંગની ટીમના મુખ્ય અધિકારી સમક્ષ નબીપુર ગ્રામ પંચાયતે ગામના પડતર વીજ કામને લગતા પ્રશ્નોની સ્થળ મુલાકાત કરાવી રજૂઆત કરી હતી. વીજ કંપનીના અધિકારી તરફથી તમામ પ્રશ્નોને યોગ્ય સ્તરે રજૂઆત કરી નિકાલ કરવાની ખાતરી અપાઈ હતી. વીજ કંપનીની આજની તપાસ કામગીરીને પગલે ભરૂચ પંથકમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. સંત દાદા ગુરુ નર્મદા પરિક્રમા કરતા કરતા નીલકંઠ મહાદેવ મંદિર ઝાડેશ્વર ખાતે પહોંચતા પ્રવચન અને મહાઆરતીનું આયોજન કરાયું હતું. નર્મદા પરિક્રમાનું અનેરું મહાત્મય છે, ત્યારે સંત દાદા ગુરુએ નવેમ્બર માસમાં પાવન પરિક્રમાનો પ્રારંભ કર્યો હતો. જેઓ નર્મદા પરિક્રમા કરતા કરતા ભરૂચના ઝાડેશ્વર સ્થિત નીલકંઠ મહાદેવ મંદિર ખાતે આવી પહોંચતા તેઓના પાવન સાનિધ્યમાં નર્મદા મૈયાબા આરાધ્યરૂપી પ્રવચન તેમજ સાથોસાથ મહાઆરતીનું દિવ્ય આયોજન કરાયું હતું. આ આધ્યાત્મિક આયોજનનો મોટી સંખ્યામાં ધર્મપ્રેમીઓએ લાભ લીધો હતો. આ પ્રસંગે ભાજપના ઉપપ્રમુખ દિવ્યેશ પટેલ, રાજ્યસભાના પૂર્વ સાંસદ ભરતસિંહ પરમાર, ખુમાનસિંહ વાસિયા, જિલ્લા વિકાસ અધિકારી પરેશ જોશી, બિપિન પટેલ સહિતના આગેવાનોએ પણ આરાધ્યરૂપી પ્રવચનનો લાભ લીધો હતો.
ओम नमः पार्वती। परिक्रमावासी कैसे? कि जो मां के पथ पर चलने से, जिस पथ पर चलने से वो शिव का प्यारा हो जाए, जिस पथ पर वो चलने से शंकर का प्रिय हो जाए, गुरु और गोविंद का प्रिय हो जाए, ये वही पथ है मां नर्मदा का, जहां चलने से शिव का प्रिय हो जाता है, शंकर का प्रिय हो जाता है। तो परिक्रमावासी भी वो शिव का प्रिय हो गया। और जो इस तट और पथ पर जन्म लेता है, वो मां नर्मदा के तट का वासी भी, वो भी शिव का अति प्रिय है, वो शंकर का अति प्रिय है।
જંબુસર ખાતે આવેલ ઝેન સ્કૂલ ખાતે ગુજરાતી તથા અંગ્રેજી માધ્યમના બાળકો દ્વારા પંચતત્વ અંતર્ગત વિવિધ શૈક્ષણિક કૃતિ રજૂ કરવામાં આવી. વાલી મિત્રોએ પ્રદર્શન નિહાળી સંતોષ અનુભવ્યો હતો. આજના સમયમાં વિજ્ઞાન અને ટેકનોલોજીના માધ્યમથી ઘણા આવિષ્કારોની સમાજને ભેટ મળે છે. માનવ જીવન અને સમગ્ર સૃષ્ટિ જળ, વાયુ, આકાશ, પૃથ્વી, પ્રકાશ અને પાંચ તત્વોની બનેલી છે. શાળાના સ્થાપક સ્વર્ગીય ગિરીશભાઈ વૈદના શુભ આશીષથી કિરણભાઈ વૈદ અને ધ્રુવ વૈદના રાહબરી હેઠળ ડાયરેક્ટર ડોક્ટર અનુભા નેગી અને આચાર્ય નીલમ પંડિતના માર્ગદર્શન હેઠળ શાળામાં શિક્ષણ સાથે સહ અભ્યાસની પ્રવૃત્તિઓ કેળવવામાં આવે છે, જેનાથી બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓમાં નિખાર આવે છે. તે માટે શાળા આચાર્ય, સ્ટાફ સતત પ્રયત્નશીલ રહે છે. આજરોજ યોજાયેલ પંચતત્વ કાર્યક્રમ હેઠળ વિદ્યાર્થીઓએ ગુજરાતી, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ટેકનોલોજી, ગણિત જેવા વિષયો પર આધારિત અલગ અલગ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. કાર્યક્રમનો પ્રારંભ ડાયરેક્ટર તથા આચાર્ય દ્વારા દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મુકાયો હતો. વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયેલ કૃતિઓ, મોડેલો દ્વારા સમાજને જુદા જુદા પ્રકારની વિજ્ઞાનના આવિષ્કારોથી અવગત કરાવવામાં આવ્યા હતા. આ સહિત બાંગ્લાદેશમાં બે હજાર છવ્વીસમાં બોટ શેપ સ્ટેડિયમનું ઉદ્ઘાટન થનાર છે તેની કૃતિ રજૂ કરી આપણા દેશમાં પણ આ સ્ટેડિયમ બનાવવામાં આવે તેવો ભાવ વ્યક્ત કરાયો હતો તથા વેસ્ટ બંગાળના છાસઠ જેટલા મજદૂરો ફસાયા હતા તેનું કેવી રીતે રેસ્ક્યુ કરાયું તેની કૃતિ રજૂ કરાઈ હતી. આ સહિત આર્ટ ગેલેરી, વેસ્ટમાંથી બેસ્ટની કૃતિઓને આકાર આપવામાં આવ્યો હતો.
आज हमारा एग्जीबिशन है जो कि एनुअल एग्जीबिशन है और इसका टॉपिक जो है वो है पंचतत्व। पंचतत्व यानी जब हम बोलते हैं क्षितिजल पावक गगन समीरा, पंचतत्व से बना शरीरा, यानी शरीर जो है हमारे पंचतत्व से बने हुए हैं और यही वैल्यूज हम बच्चों में डालना चाहते थे, उन्हें ये चीज बताना चाहते थे। और इस एग्जीबिशन के लिए सिर्फ टीचर्स ही नहीं बल्कि पेरेंट्स ने भी काफी मतलब मेहनत की है बच्चों के साथ। और मैं शुक्रगुजार हमारे मैनेजमेंट डॉक्टर अनुभा मैम की, ध्रुव सर की, किरण सर की, कि उन्होंने हम लोगों को इतना प्रोत्साहित किया कि हम इस स्तर के एग्जीबिशन आप जो देख सकते हैं, बच्चे भी काफी अच्छे से उत्साहपूर्वक ले, इसमें भाग भाग ले रहे थे। और जब बच्चे, हमारा मेन उद्देश्य जो ये था कि बच्चे पेरेंट्स के साथ मिलकर जब वो कार्य कार्य करते हैं तो कोलैबोरेशन में होता है, तभी हम बोलते हैं कि ये जैन परिवार है और जैन परिवार की ये प्रस्तुति है।
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
पिछले तीस सालों से मयूरी फैशंस भरूच की पब्लिक के लिए वन स्टॉप सोल्यूशन रहा है fashion, style and best quality clothes के लिए। एंड हमें बहुत खुशी हो रही है ये बताते हुए कि अब हम यही लेगेसी अंकलेश्वर में भी ला रहे हैं। As a trusted family wear store with a rich history, हम जाने जाते हैं for offering an extensive range of leading national and international brands. हमारा कलेक्शन एक रिफ्लेक्शन है फॉर हमारी commitment to quality, style and latest fashion trends. हमारे डेडिकेटेड एंड स्किल्ड स्टाफ, जो हमारी फैमिली का पार्ट पिछले तीस सालों से है, वो कोई कमी नहीं छोड़ेंगे to make you feel special and your shopping exceptional.
फैशन इंडस्ट्री में उनकी नॉलेज एंड एक्सपर्टीज उनको बनाती है आपकी फैमिली क्लोथिंग नीड्स के लिए गो टू एडवाइजर्स। तो विजिट करिए मयूरी फैशंस, जहां आपको मिलेंगे a wide variety of clothing for men, women and kids. हमारे कलेक्शंस इंक्लूड करते हैं western casuals and ethnic wear for all occasions and preferences. We have something for every member of your family. और यही फैशन और लेगेसी लेके अब हम आ चुके हैं अंकलेश्वर में भी। So visit Mayuri Fashions, Omkar two Complex, Station Road, Ankleshwar today and experience the best in multi brand family store.
Narmada જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના આક્તેશ્વર નજીક હાઈવે નંબર છપ્પન પર અકસ્માતોની વણઝાર લાગી છે તેમ લાગી રહ્યું છે. અવારનવાર નાના મોટા અકસ્માત સર્જાય છે. ઘણી વખત સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા આવતા પ્રવાસીઓ પણ આ રોડના કારણે અકસ્માતનો ભોગ બને છે. ગઈકાલે મોડી રાત્રે રાજપીપળા તરફથી બુલેટ બાઇક પર સવાર બે યુવાનો તિલકવાડા તરફ જઈ રહ્યા હતા, તે વખતે આ રોડના લીધે તેઓ મરણ પામ્યા હતા. ગરુડેશ્વર તાલુકા અક્તેશ્વર ગામ નજીક આવેલ નર્મદા નદીના ઉપર બનેલો જૂનો બંધ હાલત રહેલો પુલ રસ્તા પર મૂકેલા પથ્થરો સાથે બુલેટ બાઇક અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. તેમાં તિલકવાડા તાલુકાના જયરાજ ગોપાલભાઈ બારિયા અને મહેન્દ્ર જયંતિભાઈ બારિયા નામના બંને યુવાનોના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ગરુડેશ્વર તાલુકાના અક્તેશ્વર ગામ નજીક આવેલા નવા અને બંધ હાલતના જૂના પુલના રોડ એક જ હાઈવે પર છે. બંધ અને ચાલુ પુલના રસ્તા નજીક હોવાથી રોડ પર ચાલતા બાઇક અને વાહન ચાલકોને ખબર નથી પડતી કે કયા રોડ પર વાહનને પસાર કરવામાં આવે. બંધ હાલતમાં રહેલ પુલ પર ગાડીઓ વાહનોને રોકવા પુલના રોડ ઉપર નજીકમાં કોરીમાંથી લાવીને મોટા પથ્થરો નાખી દેવામાં આવ્યા છે. નવા અને જૂના બંને પુલના રોડનો અંતર નજીક હોવાથી કોઈ મોટી ચેતવણીવાળું બોર્ડ પણ આ રોડ પર નહીં હોવાથી વારંવાર અકસ્માત સર્જાતા હોય છે. રોડ ખાતાની બેદરકારીના લીધે આ અકસ્માતો થાય છે. હાઈવે રોડ નજીક આવેલા પથ્થરોની કોરી અને ડામર પ્લાન્ટવાળાનો પણ આ જ રસ્તો હોવાથી ત્રણ રસ્તા નજીક નજીક હોવાના કારણે વારંવાર અકસ્માત સર્જાતા હોય છે. ડામર પ્લાન્ટ કોરીમાંથી નીકળતા વાહનોમાંથી કપચી મેટલ રોડ પર વેરાય છે, જેનાથી બાઇક સ્લીપ મારતી હોય છે અને અકસ્માત થાય છે. રોડ ખાતાની બેદરકારી અને રોડ પર વેરાતી કપચી મેટલના લીધે મોટા અકસ્માતો સર્જાય છે. ગત રાત્રિના સમયે તિલકવાડા તાલુકાના બે નવયુવાનો જયરાજ ગોપાલભાઈ બારિયા અને મહેન્દ્ર જયંતિભાઈ બારિયાનો આ જ રોડ પર રોડ ખાતાની ભૂલના લીધે અકસ્માત થતાં મોત નીપજ્યું છે. નર્મદા જિલ્લાના રોડ ખાતાની બેદરકારીના લીધે આ યુવાનોનો ભોગ લેવાયો છે. જો બંધ પુલ પાસે પથ્થરોની જગ્યાએ માટીના ઢગલા હોત તો કદાચ આટલો ગંભીર અકસ્માત ન થોત અને મરનાર યુવાનની જાન બચી ગઈ હોત તેમ નજીકના લોકોમાં ચર્ચાઈ રહ્યું છે.
ભરૂચના દશાશ્વમેધ ઘાટ નર્મદા નદી કિનારે શનિવારના રોજ સવારના સમયે નદીમાં સ્નાન કરવા આવતા લોકોએ કોઈ પુરુષનો મૃતદેહ પાણીમાં તરતો જોયો હતો. આ અંગેની જાણ સ્થાનિકોએ સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીને કરી હતી. તેઓએ સ્થળ પર પહોંચી મૃતદેહને અંકલેશ્વર સિટી પોલીસ મથકમાં તે અંગે જાણ કરી હતી, જેથી સિટી પોલીસ મથકના સ્ટાફ તાત્કાલિક સ્થળ પર દોડી આવી અજાણ્યા પુરુષનો મૃતદેહ બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જોકે મૃતદેહ વિકૃત હાલતમાં હોય તેના વાલી વારસોની શોધખોળ આરંભી છે.
આજે પણ એક ડીકમ્પોઝ હાલતમાં એક પુરુષનો મૃતદેહ દશાશ્વમેઘ ઓવારા પરથી મળી આવેલ છે. નિત્યક્રમ નદીએ જે નહાવાવાળા લોકો છે તેમના કહેવા અનુસાર નર્મદા નદીમાં ગત જે પૂર આવી તેની અંદર મગરો આવી ગયેલા છે, જેના કારણે નાહવા નદીએ સવારે નાહવા આવવાની સંખ્યામાં બી ઘટાડો થયો છે અને લોકો આ મગરના ડરથી ભયભીત થઈ ગયા છે. તો લોકોની માંગ છે, મારી પણ મીડિયાના માધ્યમથી માંગ છે કે આ નદી કિનારાના ભાગે હોર્ડિંગ્સ લગાડવા જોઈએ કે અહીં આગળ જળચર પ્રાણીઓથી બચવું, અહીં આગળ મગર છે, પાણી ઊંડું છે, એવા હોર્ડિંગ્સો બેનરો લગાડવા જોઈએ, જેથી કરી અને કોઈનો જીવ બચાવી શકાય.
ભરૂચમાં આવેલ એકતા વિદ્યાલય દ્વારા વિદ્યાર્થીઓમાં રહેલી સુષુપ્ત શક્તિઓ બહાર લાવવા માટે અનેક કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે શાળાના શિક્ષકોએ વિદ્યાર્થીઓને અલગ અલગ પ્રોજેક્ટ વર્ક સોંપ્યું હતું, જેથી બાળકની માનસિક શક્તિ તેમજ તેમની અંદર રહેલી વિવિધ કૌશલ્યતા બહાર આવે અને એમની અંદર રહેલા ટેલેન્ટને આપણે બિરદાવી શકીએ. તે માટે એક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં વાલીઓ સહિત શાળાના વિદ્યાર્થીઓએ હાજર રહી પ્રદર્શની નિહાળી હતી. આ પ્રસંગે પ્રોગ્રામમાં શાળાના ઉપપ્રમુખ સૈયદ ઝૈનુદ્દીન, ટ્રસ્ટી સલીમ અમદાવાદી અને સલીમ લાકડાવાલા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને પ્રદર્શનને નિહાળી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
હાંસોટના ચકચારી સાબિર કાનુગા હત્યા કેસમાં દસ આરોપીઓને આજીવન કેદની સજા ફટકારતી અંકલેશ્વર કોર્ટ. બે આરોપીઓને શંકાનો લાભ આપી કોર્ટે નિર્દોષ છોડ્યા. એક આરોપીનું મોત નીપજ્યું હતું. અંકલેશ્વરની પ્રતિષ્ઠા રેસિડેન્સીમાંથી ચોરાયેલા આઈસર ટેમ્પા સાથે ત્રણ શખ્સોને ઝડપી પાડતી એલસીબી પોલીસે ચાર પોઈન્ટ સાહીઠ લાખનો ટેમ્પો રિકવર કર્યો.
આજના ctnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.